આ હેઠળની વાય છે.
હે, નાવું?
નાતા તરતા નતા આવડતું, પછી કાઢવા કોણ આવ્યો? હા.
એ તો રૂડિયા ને આવડે તરતા.
આ હેઠળની વાય છે. પેલા આ મશીન હતું ને, આમ લુગડા ધોતી જઈલા. આ લુગડા ધોતા જઈલા. ને આ હે ને, આ તમે તરતા.
ના, કોઈ તરતા નહીં.
તરતા, મજાના તરતા જો આ. એટલી વાય.
તરતા નહીં આ.
અને હા, સામે હે હિનવિયાયુનું મંદિર હે. કડીસવાળાની હે ને હિણવિયાયુ. કડીસ છે તો બધા આવે ને?
કડીસ.
કળશ. આ બધી કળશની ગહીમાં આવે છે ને આપણી? કે બરજ ને?
આ કડીશ ને ખેડસ વાળાનું ખેતર આ છે.
સીતારામ બધાને, કેમ છો બધા? સ્વાગત છે તમારા બધાયનું. તો મારી પાછળ તમે જે જોઈ રહ્યા છો એ છે અમારું રૂડું ઘેડ, જે પાણીમાં અટાણે ડુબકિયા લે. અમારે લીલો ડુકાર પડ્યો અમારે ઘેડમાં. ને જયલાનું કહેવાનું એ છે કે 5 સેલું આવ્યું અમારે, ને મારું કહેવાનું છે કે 11 સેલું પડ્યું. તો એ તો રામદેવ કાકાને મત મોહીને પૂછવું જોઈએ કન્ફર્મ કે કેટલું સેલું આવ્યું. પણ સેલું સારું આવી ગયું. નકર યુઝ્યુઅલી અમારે અટાણે હે ને બેસતા વર્ષને બીજા દિવસે બીજને દુપાયર જૂતાઈ જાય અમારે, અને ચણાનું વાવેતર થઈ જાય. અનફોર્ચ્યુનેટલી આ વખતે, આ વર્ષે ચણાનું, સોરી, મારા ગલામાં ખરાશ છે થોડી સી, એટલે તો ચણાનું વાવેતર નથી થયું. ને હજે કેદું પાણી હુકાય ને એનું કંઈ નક્કી નહીં. ને અમારું ખેતર જો કાં હે નહીં, હું તમને દેખાડા ઝૂમિંગ કરે. તો આ હે ને હજે હેઠ આમ બહુ નથી જતા. જો આ અમારા કાકાની વાડી હે, અચ્છા, ઈલો અમારા હોરમાં હટાણે અમારા કાકાનું ઘર ને આ સુધી સેલ આવે તે એટલે પાણાનો ઢગલો પડે ના સુધી આવી હતી ને. નકર અમારે કોઈ દી આ સુધી અમારે ક્યારેય નથી પૂગતી, નથી પૂગતી ને આપણી ક્યારે.
હા, પૂગે નહીં તા.
તો કાં સુધી આવે આપણી?
ના, લગણ જ આવે.
તોર કાં કે આવે અહીંયા આ સુધી આવી હતી?
ક્યાં આ વારનું બોલ્યો જ નથી, ખોટા બોલ્યો.
ગોટાળો.
આ વારનું બોલ્યો.
જો, તો એટલું પાણી ભર્યું અમારે. હાંભુજી દેખાય કડીશ. જો અમારે, મારે આંગળીને ટેરવે તમે આ જોયો ને તો કડીશ નો ઓલો દેખાય કાં ટાંકો પાણીનો. વધારે ઝૂમ મારીએ જોઈએ, દેખાય. જો આ પાણીનો ટાંકો, આ કળશ તમારે હાંભુ દેખાય. તમારે કળશી જવું હોય ને તો ઓલે કોઈક માણસ લાગે, હાથો લઈ જાય. તો કળીશ ને બાવળે કોઈક માણસ બેઠું ને આ કળીશ દેખાય ટાંકો, વધારે ઝૂમિંગ થયું.
માણસ નહીં હોય.
માણસ હોતું હે. તો ના કોક વાવતા હે. ને જો આ ઘેડ ભર્યું આખું પાણીનું, હજી આ કેદું હુકા હે ઘેડી, ને કેદું અમારે પાણી વવા હે. ને અમારું ખેતર હે ને જો વા હે ઘેડીનું. જો આથી હું ઝૂમ કરા, આ થોડું થોડું જે દેખાય ને જોઈ જો આગળ બધાય.
થોડું નહીં, મંદિર છે ઈ.
પણ તું મધુ પૂગવા તો દે મંદિર. જો આ જે વ્હાઈટ કલરની ડેરી દેખાય ને, જો અહીંયા આ એ ધોરા કલરનું, હે? કાં?
કઈ નહીં, વીડિયો
હા, તો એ સાંઈબાબાનું મંદિર, સારણિયાનું મંદિર હે ને, તો એ સારણિયાનું મંદિર પાસે અમારું ઘેડીનું ખેતર હે, જે અટાણે પાણીમાં ગરકાવ થઈ ગયું. તો હું કા કે આ એટલું પાણી ભર્યું તો આમાં ચોખાનું વાવેતર કરી દઈએ તો કઈ વાંધો? ચોખા વાવી દઈએ જઈ લાવે સણા થાય હું તો કઈ દેખાતું ને.
સણા તો કામ
તો આખે આખું ghed પાણીમાં ગરકાવ થઈ ગયું અમારું. જો એટલું પાણી ઉતરું હજુ સુધી, આખું પાણી ઉતરે તાર અમારે સણા વવાય ને, નકર અમારે હે ને અટાણે સણાનું વાવેતર થઈ ગયું હોય દિવાળી ઉપર. તો અમારે ઘેડીમાં લીલો દુકાળ કહેવાય આ. બોલો, અવર આ પહેલે વાર આવું થયું ને કે છે 500 સહેલું પડી ગયું. તમારે ghed વિસ્તારનું કંઈક પણ હવે શું કહેવાય, ઉદ્ધાર થાય એવો કંઈ પણ વિકલ્પ હોય તો કમેન્ટમાં લખજો હમણાં. ને આ ભેહુંનું ખડ મોટું મોટું થઈ ગયું. જઈલાને અમારે વટ્ટારો થાય.
વાટ
આ કોર અમારે મંદિર હે હિણવિયાયુનું રૂપારું, તો એ કોર જવાય નથી આપણીથી, નથી કોર જાવું. અને હાલો અમે એ જાય હું સાર વાટવા. આ તમારે જઈ આગળ સાર વાટવા વાટવા પાટા પાડી નાખ્યા, સાર વાટવા પાટા પાડી નાખ્યા નહીં, હું તમને બધાને દેખાડી. મેરા ભાઈ તું માંડવ્યું માણહી કાઢી લીધું. આ પેલા હે ને આ કટારા બહુ હતા, બોયડું બહુ ઊંચું, એવી કાપે નાખ્યું ટૂંકમાં. મલવાડો કે, મલવાડો કેમ જઈલા? આની મલવાડો, આ મલવાડો, મલવાડો એ કાઢે નાખ્યા ને ઉકળાને ટૂંકમાં થેગું બધું. ના સુધી સેલ અમારે ફૂગે આવી હતી. ને આ અમારું ghed એ દેખાડ્યા. અમારે હે ને જો આવો કાદો કાદો છે, આવા પાણા છે ટૂંકમાં, કાદી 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 વિસ્તાર છે. ને અમારે અહીંયા ખાયણુંની જગ્યા છે, ખાયણું પડે અમારા પાસે, ખાયણું ઘણું છે. આવા બેલા પાણા નીકળે અમારે ખાયણું ના, તો અમે આજે ખાયણુંમાં જમીન દીધી ને હવે જઈ લો કે 2, 4, 5, 5 કરોડનો થાય વીઘો થાય તો દેવી કઈ. આ 2 કરોડમાં કામ દેવી કે
વધારે થાય તો.
વધારે થાય તો દેવી ને. તારા છોકરાને છોકરાને કાંઈ નહીં છે, તમારે તો તોય નહીં જાહે લગભગ.
10 રૂપિયા.
10 રૂપિયામાં કાંઈ દેવી. હા, જોયેલું ઉડે હેલિકોપ્ટર, હેલિકોપ્ટર, હેલિકોપ્ટર. હા, મારે દુધાતન માંડવી નીકળે ગઈ, ઢગલો પડ્યો, બાસકું ભરાવીએ. સોલા દોડવા પડ્યા હતા તારા ઢાંગરા ઢાંગરા જેવા. હા હા હે ગલકા હે, તુરિયા, આ છે ખડ ને આ હે અમારા કાદાન પાણા ને આ ટમેટીમાં ટમાટા આવ્યા, એ બે અમે કાંઈ તોડે તોડે ખાઈ જઈએ. આ ગવારમાં ગવારી આવ્યા, બદામડી બદામું પાક્યું મલકનું. પછી જઈ લો મને ખેદા રોપડે નથી દેતો. ને અમારે ઊભો રે, ઊભો રે જ મેળે પર 2 મિનિટનો શોટ લેવા જવાના હે પાણીનો. પછી અમે શેર વાટવા જવાના હે. આ તુલસી ને મરસી બે ભેગી હે ને આ રંગોળીને હજી અમે ઉપાડીને તેવી નીવી રાખી.
એ જઈ લે, હિંગરોટું, હું આપણે દે આર્યું, આર્યું, આર્યું. આર્યું. ઓ my God, look, આર્યું, જો ઝૂમ કરે, જો આ દેખ. જો આ, જો આ હે ને હિંગરોટું, હે જરી. આર્યું, જો દેખાણો?
ના, ના.
એ આ મોબાઈલમાં જો ને પછી પડ્યો છે જરિયું.
ઈ નો ખબર પડે.
ઓય ભગવાન, જો હિંગરોટું મારે ફરીને ધક્કો થાય. ને જો વા અમારી સાર વાટે, આગળ સાર વાટવા જાય હું. હાલો મેળી પછી તમને દેખાડા પ્રોપર આમાં. જો મેળી પીઠ આખું ઘેડ પાણીમાં ગરકાવ થઈ ગયું, તો હવે થોડું થોડું ઉતરવા માંડ્યું, હેઠા હુટી દેખાવા માંડી. નકર તમે જોવો હગો આખા પાણી ભર્યું, આમાં સણાવ કેદું હોવાય ખબર નહીં. એ તો તમને ખબર હે, એટલે ધોરું મંદિર દેખાય ને અમારું ખેતર હે. ને આ જોવો પાણીમાં ડેકા લે તારે ધન ધના ધન ધન ધના ધન ધન. તો ઘેડમાં કેદું બીસ વાવેતર થાય અમે કે હું આગળ તમને કેદું થયું તું ઈ. હાલો, આ કોરા જો, આ કોરા હે ને ઘેડી હે, આ કોરા વાડી હે. મેળી પછી તમને હું દેખાડા, મેં કીધું. એમ જો દેખાય. આ ભીહું ઢારિયા હે, આ મારા કાકાનું ઘર હે. ભીહું આ બાંધ્યું. ને ઓલું હે આમ જૂનું ઘર પેલા હતું. જો ઓલું દેખાય ને એ જૂનું ઘર હતું ને કુસો ભરે. ને હત્યાઈનું મંદિર હે, બદામ હે ને નારિયેળી હે ને ઓલું હે કેવ્યું આંબલિયું હે. ને જો મારા કાકો ને સાઈડ વાટે વા, મારા કાકો ને સાઈડ વાટે જો આ મા માતાનું મંદિર હે. આ હે મા માતાનું મંદિર હે. જો મારા કાકો બેઠો, ઝૂમ કરીએ. કાકો તો વાટે પ્રતાપ બેઠો, આરહોડો. વાઢવા માંડ, વાઢવા માંડ, બેઠો કામ ના. વાઢવા માંડ, વાઢવા માંડ, દેખા હાથી તું. જઈ લો, મારા કાકોને વાટે. પછી ઓલું ઉપર જે દેખાય ને એ પ્રેબિયા બાપાનું મંદિર હે. પ્રેબિયા બાપાનું મંદિર પાસે અમારું ઘર હે. જો આ દેખાય ને, જો આ ગુંદી, આ ગુંદી જો, એ ફોન ઓલે જાય. આ ગુંદી દેખાય ને, ગુંદી આડું અમારું ઘર હે. ને એના ઉપર અમારું ભીમા મોટાનું ઘર હે. ને મારો ભાઈ જો કેવો ડાયો, મારો ભાઈ સિંગરોટો પડવા ગયો. એક જ છે.
હા, એક જ ખાવા પીવાનું.
આ જો તો જલો, આ વેલામ નત. આ વેલો હે એમાં. હા, તો અટાણ હે ને વાડીમાં કીપા છે. વાડીમાં અમારે શિયાર મોહીમું લેવાઈ ગયું, માંડવી વાવી તી, વહી ગઈ. અડીદ વાવ્યા તા, વ્યાગા. પછી તરબૂચ વાવ્યા તા, વ્યાગા. પછી કાં વાવ્યું તો સોયાબીન વાવી તી, એ વહી ગઈ. પછી પાછા તરબૂચ વાવ્યા તા વાડીમાં. ને ઈ ઓરવેન પાછું કે ગદમ કા વાવી દીધી લાગી ઉપલા ખેતરમાં. ને એટલા ખેતરમાં સાયર હે. તો કે શેર મોહિમ લેવાઈ ગયું અમારે. મેં આવી હતી સેલ ચોમાહાની, તમારે કંઈ ન થયું. તો પાણી ઓલું હે ને પવન વિન્ડમિલ હે બધી ફરતી.
તો અમારે ગોરહેર અને હું હે ને ગોરહેર આવી કેટલા 8 ગીતા થઈ ગયા લગભગ, એટલા દીછાને ગોરહેર આવી ભારી મજા આવી. મોસે 3-4 દી રોકાણી, માથે પર ગયું, દરિયે ગયું, પછી આ વાડીમાં બેસતો વર હતું ને ત્યાં ગયું. આહે પાહે વાડીમાં રામ રામ સીતારામ બધા એને કર્યા. આહે પાહે અમારે આઈને હે ને આમાં દેખાતું ને ઝાડવા ડાવ જાય છે ને, કે અમારે ગામડા જેવું ગામ જેવું છે. આહે પાહે મલ્લેકનું વાડિયું છે, બચ્ચું અમારે કટમનું છે. તો મજા આવી હતી અસલની.